નમસ્કાર ગુજરાત, આજે છે 11 તારીખ અને ગુરુવાર, અને ગુરુવારના હવામાન સમાચારો પર નજર કરીએ એ પહેલાં જાણી લઈએ કે ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે આ વખતે ચોમાસું છે એ 22થી લઈ અને 25 સપ્ટેમ્બરની વચ્ચે વિદાય લેશે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સામાન્ય રીતે ચોમાસું છે એ 15 સપ્ટેમ્બરના રોજ વિદાય લેતું હોય છે, પરંતુ આ વખતે એક અઠવાડિયું મોડું ચોમાસું છે એ વિદાય લેશે. ખાસ કરીને એમણે પરિબળ જણાવ્યા છે કે અહીંયા રાજસ્થાન અને પાકિસ્તાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક એન્ટી સાયક્લોન બને, એન્ટી સાયક્લોન બને પછી ચોમાસા વિદાયની જાહેરાત છે એ થતી હોય છે. તો એ પ્રમાણે મિત્રો એક એન્ટી સાયક્લોન છે એ રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારો ઉપર બનશે, ત્યાર પછી 22થી લઈ અને 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું વિદાય છે એ લઈ શકે છે. મિત્રો, ચોમાસું વિદાય લેશે એ પહેલાં પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 15થી લઈ અને 20 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. અને ત્યાર પછી એમણે જણાવ્યું છે કે 22થી લઈ અને ખાસ કરીને 30 સપ્ટેમ્બર વચ્ચેનો જે સમયગાળો છે એની અંદર પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મવાળા વરસાદ છે એ જોવા મળશે, એટલે કે વીજળીના કડાકા ભડાકાવાળા વરસાદો છે એ જોવા મળશે. અને એ વરસાદો માત્ર એક ગામ પૂરતા સીમિત હશે, એટલે કે 5 કિલોમીટરની અંદર હોઈ શકે છે, 7 કિલોમીટરની અંદર હોઈ શકે છે, પરંતુ ત્યાંથી આગળના વિસ્તારોની અંદર ન હોય એવા વરસાદો છે એ 22થી લઈ અને 30 સપ્ટેમ્બરની વચ્ચે જોવા મળશે. અને આપને જણાવી દઈએ કે સામાન્ય રીતે હવામાન વિભાગ દ્વારા 17 સપ્ટેમ્બરની તારીખ છે એ જાહેર કરવામાં આવી છે અને 17 સપ્ટેમ્બર આજુબાજુ ભારતમાંથી ચોમાસા વિદાયની શરૂઆત થતી હોય છે. મિત્રો, સૌથી છેલ્લે ચોમાસું છે એ રાજસ્થાનના આ વિસ્તારોની અંદર પહોંચતું હોય છે અને સૌથી પહેલાં ચોમાસું છે એ આ વિસ્તારો ઉપરથી વિદાય લેતું હોય છે. અને આ વખતે પણ લાગી રહ્યું છે કે રાજસ્થાનના આ વિસ્તારો ઉપરથી 22થી લઈ અને 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. કેમ કે મિત્રો, હાલમાં જે વેધર ચાર્ટ છે એ પણ બતાવી રહ્યા છે કે અહીંયા એન્ટી સાયક્લોન છે એ આવનાર દિવસોની અંદર એટલે કે 22થી લઈ અને 25 તારીખની વચ્ચે બનવાનું છે. અને એ એન્ટી સાયક્લોનને કારણે મિત્રો ગુજરાતની અંદર ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. ગુજરાતની અંદર ખાસ ચોમાસું ક્યાંથી વિદાય લેશે તમને જણાવી દઉં તો મિત્રો, કચ્છના જે આ ભાગો છે એ ભાગો સાથે દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો છે કે એ વિસ્તારોમાંથી 22થી લઈ અને મિત્રો 25 સપ્ટેમ્બરની વચ્ચે ચોમાસું વિદાય છે એ જાહેર થઈ શકે છે. પરંતુ જે ગુજરાતના આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ચોમાસા વિદાય માટે કદાચ છે એ રાહ જોવી પડશે. ખાસ કરીને મિત્રો 22થી લઈ અને 30 સપ્ટેમ્બરની વચ્ચે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ચોમાસું છે એ વિદાય નહીં લે એવું હાલમાં લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, મંડાણી કડાકા ભડાકાવાળો અસ્થિરતાનો રાઉન્ડ છે એ હવે પછી સપ્ટેમ્બર મહિનાની અંદર જોવા મળવાનો છે અને એને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ નોંધાવાનો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને જણાવી કે હવે હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે, ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ કયા જિલ્લાથી શરૂ થશે, કયા જિલ્લાની અંદર યલો એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે એમની માહિતી, સાથે સાથે મિત્રો વેધર મોડલો શું બતાવી રહ્યા છે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો. અને મિત્રો, આપને એ માહિતી પણ જણાવી કે આજથી લઈ અને ત્યાર પછી 14 દિવસ સુધી, એટલે કે ખાસ કરીને મિત્રો 25 તારીખ સુધી અથવા તો 26 તારીખ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જે મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને વિનંતી કરે કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આજે 11 તારીખ છે અને 11 તારીખના રોજ હજી પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની કોઈ શક્યતા છે એ દેખાતી નથી. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી, ગુજરાત ઉપરથી પસાર થઈ હતી અને એ સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાણી હતી, જેમને કારણે એ સિસ્ટમ વધારે મજબૂત હતી. એટલા માટે મિત્રો એ સિસ્ટમે રાજસ્થાન અને ગુજરાત ઉપરથી તમામ વાદળો અને ભેજ છે એ ખેંચી લીધો છે, જેમને કારણે ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી ધરખમ તડકો છે એ પડી રહ્યો છે અને આજે પણ ગુજરાતની અંદર તડકો છે એ પડવાનો છે. પરંતુ સમી સાંજથી ફરીથી ગુજરાતની અંદર ભેજ બનશે, એટલા માટે અમુક વિસ્તારોની અંદર હવે વાદળો છે એ આજથી મિત્રો જોવા મળશે. અને અહીંયા આવતીકાલનો ડેટા તમે જોઈ શકો છો 12 તારીખનો. 12 તારીખના રોજ મિત્રો બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય અવસ્થાની અંદર આવી રહી છે અને ભારતના આ ભાગોની અંદર ચોમાસું છે એ એક્ટિવ છે, એટલે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે એમને થોડોક વેગ મળશે અને ત્યાર પછી લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધશે. અહીંયા જોઈ શકો છો 13 તારીખના રોજ બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર લો પ્રેશર સિસ્ટમ બનશે. 13 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા દેખાતી નથી, 12 તારીખે પણ દેખાતી નથી. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ 14 તારીખનો ડેટા છે અને 14 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આ વિસ્તારો ઉપર આવી જાય છે, ત્યારે ગુજરાતની અંદર થોડાક વાદળો છે એ વધારે દેખાઈ રહ્યા છે 14 તારીખના રોજ. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખનો આ ડેટા છે. 15 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો મહારાષ્ટ્રના આ વિસ્તારો ઉપર પહોંચી જાય છે અને ત્યારે અરબી સમુદ્ર છે એ પણ સક્રિય થઈ જાય છે.
ત્યારે મિત્રો 15 તારીખના રોજ ગુજરાતની અંદર દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત થઈ જશે. અહીંયા જોઈ શકો છો 16 તારીખનો આ વેધર ડેટા છે અને 16 તારીખના રોજ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક ઘણી બધી આવી જાય છે. એટલે મિત્રો 15 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. હાલમાં વેધર ડેટા છે એ અપડેટ થઈ રહ્યા છે અને એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ખાસ કરીને 16 તારીખનો વેધર ડેટા છે. 16 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો અહીંયા દાહોદ છે, છોટાઉદેપુર છે, વડોદરાના વિસ્તારો છે, આણંદના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, સુરતના વિસ્તારો છે, વલસાડ નવસારીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો 16 તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો અહીંયા કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ 16 તારીખના રોજ હળવા ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો ખાસ કરીને ગાજવીજનું પ્રમાણ છે એ તમને આ વિસ્તારોની અંદર જ્યારે વરસાદ ચાલુ થાય ત્યારે જોવા મળી શકે છે. રેડા ઝાપટાનો વરસાદ છે એ આ તમામ વિસ્તારોની અંદર જોવા મળશે, પરંતુ મધ્યમ ભારે વરસાદ છે એ આ વિસ્તારોની અંદર 16 તારીખના રોજ જોવા મળી શકે છે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી 17 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 17 તારીખે પણ સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર ભારત તરફ ખસશે, જેમને કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણમાં થોડોક પલટો આવશે અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. ત્યાર પછી 18 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 18 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારા એવા વાદળો છવાયેલા જોવા મળશે, પરંતુ વધારે વરસાદ તો આ વિસ્તારોની અંદર જ પડવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો ગુજરાતની અંદર 15 તારીખ પછી વરસાદ છે એ જોવા મળશે. અને અહીંયા ખાસ કરીને મિત્રો અત્યારનો સેટેલાઇટ ઇમેજ છે એ તમે જોઈ શકો છો. આ જગ્યા ઉપર ડીપ ડિપ્રેશનવાળી જે સિસ્ટમ હતી એ હવે લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે અને નબળી પડી ગઈ છે, પરંતુ આ સિસ્ટમે મિત્રો તમામ વાદળો છે એ એના ઉપર ખેંચી લીધા હતા. એટલા માટે તમે જોઈ શકો છો આ રાજસ્થાન છે અને આ ગુજરાત છે, એમાં કોઈ જગ્યા ઉપર વાદળો છે એ બતાતા નથી, જ્યારે ભારતના આ ભાગો ઉપર વાદળો છે એ છવાયેલા છે. પરંતુ હવે સિસ્ટમ છે એ દૂર વહી ગઈ છે, એટલા માટે મિત્રો ફરીથી ગુજરાતના આ વિસ્તારો અને બીજા દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર આજે સમી સાંજથી થોડા થોડા વાદળો આવશે અને ત્યાર પછી હળવા વરસાદનો રાઉન્ડ છે એ પણ ચાલુ થઈ જશે. અમુક વિસ્તારોની અંદર મંડાણી વરસાદ છે એ હવે પછી જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા ભારતીય હવામાન વિભાગ દ્વારા જે વોર્નિંગ આપવામાં આવે છે આખા ભારતની અંદર, એમાં તમે જોઈ શકો છો 14 તારીખના રોજ, જો કે 12 તારીખના રોજ, 13 તારીખના રોજ પણ વોર્નિંગ અલગ અલગ ગુજરાત ભારતના આ રાજ્યોની અંદર આપવામાં આવી છે, પરંતુ અહીંયા ખાસ માહિતી મેં 14 તારીખની તમને જણાવી છે, બતાવી છે. એટલે કે 14 તારીખના રોજ અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો આ રીતે આગળ આવશે અને અહીંયા જે મહારાષ્ટ્રના વિસ્તારો છે, મુંબઈના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ 14 તારીખના રોજ આપવામાં આવી છે. અને ગુજરાતની અંદર પણ ગુજરાત રિજનની અંદર મિત્રો યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આમ ગુજરાતની અંદર મિત્રો 14 તારીખથી રેડા ઝાપટાવાળો વરસાદ છે એ ખાસ કરીને દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારો છે એની અંદર ચાલુ થઈ શકે છે. તો મિત્રો, હાલમાં વેધર ડેટા આવી રીતે બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર વરસાદનો એક નાનો રાઉન્ડ છે એ ખાસ કરીને 17 તારીખના રોજ, 18 તારીખના રોજ અને 29 તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી હવે આવતીકાલથી એટલે કે 12 તારીખથી 25 તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 12 તારીખનો આ વેધર ડેટા છે અને મિત્રો, આ વેધર ડેટાની અંદર કચ્છના આ ભાગો છે, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે. એ ભાગોની અંદર વહેલી સવારે અને સાંજના સમયે થોડાક વાદળો છે એ હવે જોવા મળશે અને આ વિસ્તારોની અંદર ક્યાંક છૂટો છવાયો હળવો વરસાદ છે એ પણ પડી શકે છે. ભારે વરસાદની કોઈ શક્યતા છે એ ગુજરાતની અંદર રહેલી નથી. ત્યાર પછી મિત્રો, 13 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 13 તારીખના રોજ પણ દરિયાઈ પટ્ટીની અંદર વાદળો છે એ મિત્રો વહેલી સવારે અને સાંજના સમયે જોવા મળશે, પરંતુ અહીંયા ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતની નજીક પહોંચી જશે, જેમને કારણે વલસાડ, ડાંગ અને દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એની અંદર 13 તારીખે મિત્રો સાંજથી વાતાવરણની અંદર થોડોક પલટો છે એ આવી શકે છે. ત્યાર પછી અહીંયા 14 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 14 તારીખે સિસ્ટમ છે વધારે આગળ આવશે અને મિત્રો અહીંયા દાહોદ છે, છોટા ઉદયપુર છે, ભરૂચ છે, સુરત છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ 14 તારીખના રોજ જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અને મિત્રો, સૌરાષ્ટ્રના જે આ દરિયાઈ પટ્ટીના ભાગો છે એ ભાગોની અંદર પણ સામાન્ય હળવા ઝાપટા છે એ જોવા મળશે. એમાં ખાસ અહીંયા મહુવા લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર થોડીક શક્યતા છે એ વધારે 14 તારીખના રોજ આ વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખના રોજ આ સિસ્ટમ છે એ વધારે ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર થોડોક વધારો થશે. અહીંયા જે આ બધા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડશે અને અહીંયા સુરત છે, વલસાડ છે, નવસારી છે એ વિસ્તારોની અંદર ક્યાંક ભારે વરસાદ છે એ પડી શકે છે. 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર એક બે એવા સેન્ટરો હશે કે એની અંદર મિત્રો નોંધાઈ શકે છે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે 18 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 18 તારીખના રોજ આખા ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે, હળવા સામાન્ય ઝાપટા નોંધાશે, ભારે વરસાદની શક્યતા રહેલી નથી. સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને ઉત્તર ભારતના ભાગો ઉપર જશે, જેમને કારણે વાદળનું પ્રમાણ છે એ વધારે 17 તારીખના રોજ અને 18 તારીખના રોજ જોવા મળશે. અને 18 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળી શકે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી 29 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ગુજરાત રિજનના આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા છે એ જોવા મળી શકે છે, વાદળો છે એ છવાયેલા રહેશે. ત્યાર પછી 20 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 20 તારીખના રોજ પણ અહીંયા જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોને ખાસ મિત્રો મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે વરસાદની શક્યતા છે એ વેધર ડેટા ખૂબ જ ઓછી બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે 21 તારીખનો વેધર ડેટા છે, પરંતુ એ ખાલી આવ્યો છે, એ ડાઉનલોડ નથી થયો. ત્યાર પછી અહીંયા તમે 22 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 22 તારીખે પણ ગુજરાતના આ વિસ્તારોની અંદર હળવી રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. એટલે મિત્રો 22 તારીખે, 21 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી 23 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા 24 તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. 24 તારીખના રોજ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આ વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની આગાહી છે એ જણાઈ રહી છે. ત્યાર પછી 25 તારીખના રોજ જોઈ શકો છો, ખાસ કરીને 24 તારીખના રોજ અને 25 તારીખના રોજ મિત્રો એન્ટી સાયક્લોન બની જશે. ત્યાર પછી આ વિસ્તારો ઉપરથી ચોમાસું ધીમે ધીમે જતું રહેશે અને મિત્રો ચોમાસા વિદાયની જાહેરાત છે એ પણ થઈ શકે છે. અહીંયા 25 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 25 તારીખના રોજ અહીંયા છૂટો છવાયો હળવો વરસાદ છે એ બતાવી રહ્યા છે, બાકી ભારે વરસાદની શક્યતા રહેલી નથી. આમ મિત્રો ગુજરાતની અંદર 25 તારીખ સુધીની આગાહી છે. એ આગાહીની અંદર એક બે સેન્ટરોની અંદર અમુક દિવસે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, બાકી ભારે વરસાદની શક્યતા નથી. લોકલ અસ્થિરતાને કારણે વાતાવરણની અંદર જે અસ્થિરતા હશે એ અસ્થિરતાને કારણે હવે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ખાસ કરીને ચોમાસું વિદાય લેતું હોય છે, વરસાદ જ્યારે જતો હોય છે ત્યારે ગાજવીજનું પ્રમાણ જોવા મળતું હોય છે. અને તમે પણ સાંભળ્યું હશે ગઢિયા પાસે કે ગાંજીને પછી વરસાદ જતો હોય છે, એટલે કે ગાજવીજનું પ્રમાણ થાય, વરસાદ પડી જાય ત્યાર પછી વરસાદ છે એ વયો જતો હોય છે. તો એવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર હવે વરસાદ છે એ વયા જવાના સંકેત મળશે અને લોકલ અસ્થિરતાને કારણે અલગ અલગ વિસ્તારોની અંદર રેડા ઝાપટાની સાથે મધ્યમ હળવો વરસાદ છે એ આવનાર દિવસોની અંદર જોવા મળશે એવું હાલમાં ખાસ કરીને આવતીકાલથી 12થી લઈ અને 25 તારીખની વચ્ચે વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. તેમ છતાં પણ જે અપડેટ આવશે એ અપડેટ અમે આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડશું, એટલા માટે ખાસ તમે આ ખિસ્સુ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 14 તારીખના રોજ, 15 તારીખના રોજ અને 16 તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો, આવનાર 14 તારીખે ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે. તો 15 તારીખના રોજ છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે. તો 16 તારીખના રોજ નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. આ મિત્રો, બંગાળની ખાડીમાંથી સિસ્ટમ છે એ સક્રિય થઈ અને ગુજરાત નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 14 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. અને ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી હતી એ પણ બદલવામાં આવી છે. તમે જોઈ શકો છો 10 તારીખના રોજ, 11 તારીખના રોજ, ત્યાર પછી અહીંયા 12 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદની માત્રા છે એ ઓછી છે, પરંતુ અહીંયા 13 તારીખથી તમે જોઈ શકો છો ગુજરાત રિજનની અંદર 13 તારીખના રોજ, 14 તારીખના રોજ, 15 તારીખના રોજ અને 16 તારીખના રોજ મિત્રો ગુજરાત રિજનની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એ હવામાન વિભાગ દ્વારા વધુ જણાવવામાં આવી છે. આમ મિત્રો, ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને લઈને નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે અને એની અંદર કહેવામાં આવ્યું છે કે 14 તારીખથી ગુજરાતની અંદર દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ આવી શકે છે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. તો આવી રીતે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે અહીંયા ખાસ તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા 10 સપ્ટેમ્બર 2025ના રોજ નવી આગાહી કરવામાં આવી હતી.